જય મચ્છુમાં, જય અભિયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે બનાવવાની છે મસાલેદાર એટલે કે સૂકી કચોરી. લઈ લીધા છે ધાણા, થોડી વરિયાળી લઈ લેશું, થોડાક એવા આપણે તલ લઈ લેશું અને થોડુંક જીરું. અચકસરું ચેકી નાખવાનું છે, એટલે કે આખા વાંગું જેવું તેવું શેકવાનું છે, બહુ વધારે શેકવાનું નથી. જીરું લઈ લીધું છે, તે જેવું શેકી લઈશું. ધીરો ગેસ રાખ્યો છે એકદમ અને સાવ સિમ્પલી શેકવાનું છે. હાલો, શેકાઈ ગયું છે, ગેસ કરી દઈશું બંધ. થોડી વાર ઠરવા દઈશું, પછી આને મિક્સર જારમાં ભૂકો કરવાનો છે, તો ભૂકો પણ કરી લઈએ. જો આપણે હે ને થઈ ગયું છે તૈયાર. આપણે આ મસાલો મિક્સર જારમાં ક્રશ કરી લીધો છે, ભૂકો કરી લીધો છે શેકેલી વસ્તુનો. હવે લઈ લીધું છે આપણે થોડુંક ચવાણું, થોડીક મગની દાળ, મગની દાળ લઈ લીધી છે, ભાવનગરી ગાંઠિયા લીધા છે અને ચવાણું લીધું છે. આને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. સરસ મજાનો ભૂકો બનાવવાનો છે, તો હાલો બનાવી લઈએ. જારમાં આપણે સરસ મજાનો ભૂકો ક્રશ થઈ ગયો છે. થોડીક આખી વરિયાળી અને સફેદ તલ એડ કરી દઈશું. પછી આપણે જે આ દળેલો મસાલો રાખ્યો તો ધાણા, જીરા અને તલ વરિયાળીનો એ એડ કરી દઈશું. સેજ આપણે હળદર પાવડર એડ કરશું, એક ચમચી જેટલો આપણે લાલ મરચું એડ કરશું, થોડો એવો ગરમ મસાલો એડ કરશું, સેજ એવી હિંગ એડ કરશું અને સ્વાદ મુજબ મીઠું. મીઠું આપણે માપે રાખવાનું છે કે ચવાણામાં હતું, મગની દાળમાં હતું અને ભાવનગરી ગાંઠિયામાં પણ હતું. સેજ આપણે મીઠું પણ એડ કરી દઈએ. 2 ચમચી જેટલો આપણે ખાંડનો ભૂકો એડ કરશું. આપણે આમાં થોડા કાજુ અને કિસમિસના ટુકડા નાખ્યા છે, એકાદી બદામ નાખવાની છે. નાના નાના ટુકડા કરી અને આમાં એડ કરી દેવાના છે. અને પછી આપણે આની અંદર આંબલીનો પલ્પ નાખવાનો છે, એટલે કે આંબલીનું પાણી, ખાટી આંબલી હોય છે તે બાફેલ લઈ લેવાની છે. તો આપણે 2 ચમચી જેટલું એ પાણી એડ કરશું, લીંબુ આમાં એડ કરવાનું નથી. હવે આને આપણે સરસ મજાનું મિક્સ કરી લેશું. અને મિક્સ કરવામાં એવું છે કે તમે પાણી નાખશો તો પણ ચાલશે, ઘટે જરૂર મુજબ, અને બાકી તેલ નાખવાનું છે. તેલ નાખી અને તમે મિક્સ કરશો તો પણ સરસ મજાનું હાલશે.
તો આપણે પાણીની જગ્યાએ છે ને સેજ એવું તેલ જ એડ કરી દઈએ અને આપણે આ મસાલો છે એ સરસ મજાનો મિક્સ કરી લેશું. જો તમે જોઈ શકો છો ને, મસ્ત થઈ ગયો છે ને મસાલો, પાણીની સેજ પણ જરૂર નહીં પડે. જો ગોળી વરે એવો થઈ જશે. એટલે એ જ રીતે આપણે બધો મસાલો સરસ મજાનો મિક્સ કરી અને ગોળી વારી લઈએ. મસાલો તૈયાર થઈ ગયો છે. મીડિયમ સાઇઝની આપણે જેવડી જોઈએ ને એવડી કચોરીના આપણે ગોળિયા વારી લેવાના છે, જેવું જોઈએ એ પ્રમાણે. જો તમે જોઈ શકો છો, આવી રીતના આપણે કચોરીના ગોળિયા વારી લઈશું. ત્યાં સુધીમાં આપણે લોટ તૈયાર કરી લઈએ બાંધીને. આપણે લઈ લીધો છે મેંદાનો લોટ અને આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અને આમાં એટલો મેંદાનો લોટ લીધો છે, 500 ગ્રામથી ઉપર છે. એક વાટકી જેટલો ઘઉંનો લોટ આપણે એડ કરવાનો, અથવા તો રવો તમે નાખશો તો પણ મસ્ત લાગશે અને કડક જલ્દી થશે અને બધાને ભાવશે તેવું સરસ મજાનું થઈ જશે તૈયાર. આપણે હવે આની અંદર તેલનું મૂણ દઈ અને પાણીએથી લોટ બાંધી લેશું. આ રીતે તેલનું મૂણ દઈ અને આપણે એને મુઠિયા વળે એ રીતનું આપણે મૂણ દેવાનું છે. મુઠિયા વળી જવા જોઈએ. જો હજી વધારે મૂળની જરૂર પડે તો પણ મૂણ દેવાનું છે. પછી જરૂર મુજબ આપણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. અને આની અંદર તમારે બેકિંગ સોડા નાખવો હોય તો સેજ એવો તમે નાખી શકો છો. આપણે આમાં કંઈ પણ એડ નથી કર્યું. સ્વાદ અનુસાર મીઠું, તેલ અને હવે પાણીથી બાંધશું લોટ. લોટ સરસ મજાનો બંધાઈ અને કમ્પ્લીટ થઈ ગયો છે અને કોણ પણ આવી ગઈ છે. હવે આને આપણે મીડિયમ સાઇઝના બધા લુવા બનાવી લેવાના છે. પછી આપણે જો લુવા બનાવતું જવાનું છે ને આ રીતે આપણે કરતું જવાનું છે. બહુ જાડું પણ નથી રાખવાનું અને બહુ પાતળું પણ નથી રાખવાનું. આવી રીતે પૂરી બનાવી નાખવાની છે. જો આ રીતની આપણે પૂરી બનાવી નાખવાની છે. પછી આ રીતની આપણે પાટલી ઉપર રાખી દઈશું. પછી ફરતી કોરે આપણે પાણી લગાવી દેવાનું છે. આવી રીતે પાણી લગાવી અને પછી આપણે ગોળી છે એ મૂકી દેવાની છે કસોરીની. પછી ઉપર જે વધારાનો ભાગ છે ને એને આપણે કાઢી લેવાનો છે. જો આ રીતે આપણે વધારાનો ભાગ છે એ કાઢી લીધો છે અને પછી ફરીથી જો પાણી લગાવવું પડે તો લગાવી લેવાનું છે અને પછી આવી રીતને આપણે ગોળ રીતે બનાવી લેવાની છે. જો થઈ ગઈ છે ને આપણી કચોરી કમ્પ્લીટ તૈયાર. એ જ રીતે આપણે બધી બનાવવાની છે. તો હાલો આપણે બનાવી લઈએ. આપણે બધી આ રીતની મીડિયમ સાઇઝની આપણે બધી કચોરી બનાવી લીધી છે અને આપણે મૂકી દીધું છે તેલ ગરમ કરવા માટે. તો જો આપણે કચોરી બધી પાકવા માંડી છે સરસ મજાની. જો તમે જોઈ શકો છો, મસ્ત કચોરી આપણે પાકી ગઈ છે. એવી જ રીતની આપણે બધી કચોરીને પકવવાની છે. ગેસ રાખવાનો છે ધીરો, એટલે ધીરા ગેસે એકદમ કડકડી અને સરસ બનશે.
હાલો, આપણે મસ્ત મજાની સૂકી કચોરી જે દુકાનમાં મળતી હોય એવી જ સરસ મજાની બની ગઈ છે. કચોરી થઈ ગઈ છે તૈયાર. તો અમારે એક વિડીયો કેવો લાગ્યો તમને જરૂરથી મિત્રો અમને કોમેન્ટમાં બતાવજો. નવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. જો કેટલી મસ્ત છે ને અંદરથી એકદમ કોરો માલ કોરી કચોરી થઈ ગઈ છે કમ્પ્લેટ.